રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમે હેન મેળી ઉપર ચડ્યા જો ઈતને લુગડા હુકવવા આવ્યા. ઈતની ભણવાનું ટાણું થઈ ગયું ના કામ સડે ગયો મેળી માથે. તો એ ભણવા જાય એ દસ વાગ્યા ને જાવું પોરી એક વસ્તુ લેવાની હે ને તો એ લેવા પોરી જાય આગળ. તો કામ લેવે ને આવે એ જોઈએ ને વિડીયોમાં બન્યા રહીજો બધાય. તો હાલો એને જાવું હે પોરી લેવા.
રામ રામ સીતારામ બધાયને. તો આજ મારા બાપા હે જવાનો હે પડી એક વસ્તુ લેવી છે, તમે વિડીયામાં જોજો.
તો પોરબંદર જો આજ ખરીદી કરવા આવ્યો ફોનની. તો આજ નવો ફોન લેવાનો હોય, કારણ કે આમાં બધાની રાવ આવે કે વ્લોગ બરાબર વીડિયો બરાબર આવતો ને, તો મેં કહું નવી આજ ખરીદી કરીએ. તો આજે આવ્યો પોરબંદર. તો આવા દુકાનનું નામ તો અમી હે કે કોરટને ખૂણે હે. જાઓ દુકાનનું નામ બતાવવા, આ કોર્નર ઉપર એમાં એક બરાબર. તો કરીએ આપણી દુકાનમાં એન્ટ્રી. તો આ પુગાવ્યા અમે શ્રી મોબાઈલમાં પોરબંદર મોબાઈલ લેવા. તો હાલો એવો જઈએ અંદર. આ દુકાન એમાં રમેશભાઈ આવ્યા જોવા, બરાબર. એ કે આ મોબાઈલ લે, તો એ લીધો મેં. એવું કીવોક આવે, બરાબર. આજ જાજો ખરસ કરી નાખ્યો.
કોઈન આવે એ કોઈન છે ને એ તમારે ક્યાંય યુઝ નહીં થાય. એ તમે છે ને મેટ્રો સિટી અમદાવાદ કે મુંબઈ કે જાઓ ને.
એક મિનિટ ચાલુ રાખજો. કસ્ટમરમાં હે કઈ બોલતો નહીં.
મજબૂત
આઈ
બે સેમ જ આવશે.
હા,
વસ્તુ દેખાવમાં બધામાં આ રીતે બહુ મસ્ત આવશે એમ.
આઈ બી હા,
અમે શ્રી મોબાઈલમાં પુગાવ્યા. શ્રી મોબાઈલ ને ભાઈ?
શ્રી મોબાઈલ, શ્રી મોબાઈલ.
હા, શ્રી મોબાઈલમાં. અને વ્યાજબી ભાવ ન કર્યા પછી આ આવ્યા ને આ ભાઈ અમને એકદમ વ્યાજબી ભાવ કરી દીધો. અહીં કાયદેસર મોબાઈલમાં કઈ સિસ્ટમ આવે એ બધું સમજાવ્યું અને પછી અમે આ મોબાઈલમાં આજે હાટું કર્યું. કયો ઓપ્પો રેનો બાર પ્રો પ્રો ના આ ભાઈ આમાં એક તો અમે દેહી માણા અભણ માણા તે આમાં નામ ન આવડે.
Twelve pro.
આ ભાઈ દુકાનવાળા ભાઈ ગયું એ મોબાઈલ અમે લીધો, બરાબર, એકદમ વ્યાજબી ભાવી. તો આપણી કોરટને સામે જ છે શ્રી મોબાઈલ, તો ના જરૂર તમે પધારજો, બરાબર ને ભાઈ?
હા હા હા, કરી દે કરી દે.
એકદમ વ્યાજબી કરી દીજો. અમારા ગ્રાહક આવે આ ચેનલનું નામ લઈને આવજો એટલે તમને વ્યાજબી કરી દઈએ. તો હાલો મોબાઈલ એવું ખોલે તો જોઈએ એમાં કેવો મોબાઈલ નીકળે. મારે જ કરવું પડશે એટલે કાંથી ને મોબાઈલ સિરાઈ જાય ને બીજો.
લે ખોલો, તમે ખોલો. એ કાપ કાપવા બાપવાના હોય કાપી નાખો.
હા, તો એ આપણે બોક્સ ઓપન કરીએ, બરાબર. કાંઈક મોબાઈલમાં લીટા થાય નહીં, ન થાય.
ના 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 થાય.
હવે કોથળી કાઢી લે.
હવે આથી જાવ ને
આ જવા દો. બસ, હવે કોથળી કાઢી લ્યો.
હવે. હા,
આમ આમ
ઓહો, આ બધા પડીકા બંધ નીકળ્યો કામ.
અહીંયાથી અહીંથી ખેંચી લ્યો. હા, બસ.
હા, વાહ, આમ.
હા, હવે ધક્કો મારી દો. હા, બસ.
હમ તો આ mobile Oppo Reno twelve Pro, બરાબર. તો આપણે આ લીધો. એવું વિડીયામાં રાડ્યું ન નાખતા કે વિડીયા ઝાખા આવે અને બરાબર દેખાતું નહીં. તો આજે ખર્ચો તમારે સારું જ કરવો પડ્યો બધું, બરાબર. તો હાલો, એવાને જે ભાઈની પ્રોસેજર છે આમાં કરે, આમાં જે કરવાનું હોય ટામક ટીલા. તો
વસ્તુ હે.
વસ્તુ એવું ખોલીએ કઈ
હા, તો એ જો આ લેવી હતી કે કામ લેવી હતી એવું ઉખેરે,
હા રાખીએ બતાવવા.
બરાબર.
હાય,
હમ તો તો મો ન હે હતી
એક કોથરી કાઢી.
ઉખેરીએ કે નહીં ઉખેરે?
ચા કાની
તમારે બે થયા
મને આવડે.
હમણી તો અહીં કે જત જોવેલી હે કઈ.
તૂટે જાય હે.
That, you'll have to turn on Wi-Fi or install a SIM card first.
આમાં બોલે
હા,
આમાં બોલ્યો તું
એવા હે ને, એ તું ઉખેરે મોબાઈલ.
મારો વારો નહીં આવે. કેટલા આવી ખબર છે તને?
હા, પાડની નો બાપા.
અડધી પેટી જોઈ એમાં બાપા. ચા કવર, આ ચાર્જિંગ હે. વાહ,
વાહ, કેવો હે?
મસ્તીનો.
તું પતાય તો નહીં.
હમ માં મસ્તીના રૂપિયા મસ્તીના આપ્યા એના.
અડધી પેટી છે. આ કવર લીધું કઈ.
હા, કવર આવે ભેગું.
હા, કયો હે?
કેવો કે હે
અસલ હે, અસલ હે. અમારા નીત રાખ્યો અમે કઈ
અસલ. હા હા, આ હે ને બધા.
વિડિયા ઉતારવા કઈ.
હા
આ વિડિયો ઉતારવા લીધો
હા, સ્પેશિયલ
નવો મોબાઈલ.
કયો છે?
કયો હે તા? ઓપ્પો.
એટલે એ તો ગોતવા જાય પાછી.
ઓપ્પો નો હે આ, Oppo નો
Oppo Reno twelve Pro.
Special video ઉતારવા લીધો આ કઈ.
હા હા,
હમણે મોબાઈલ બહુ ખબર ન પડે.
ઓહો હો,
જાણી કવર ફિટ કરી દીધું ને આ એનું ચાર્જિંગ હે.
લે હા ભાઈ.
ચાર્જિંગ એ આજ મેલવાનું ને કઈ એને જ મૂકવું ને.
ના ના, એ રેવા દે, એ તો એમાં ન મૂકવું પડે.
ને એવામાં વિડીયા ઉતાર્યો.
આ તો આ અમારે ઉતી વસ્તુ,
હા,
આ ઉતી અમારી વસ્તુ.
ચાર્જિંગ કરવું પડીએ ને હજી તો.
ચાલુ લાગે.
હમ
વાહ, તો એથી હે ને આપણે ચોખ્ખા વિડીયામાં આવીએ, ફોર કેમાં ઉતરીએ, બરાબર.
આ મોબાઈલમાં. હા,
આમાં ફોર કેનું શૂટિંગ થાય. એટલે એવા આપણે આ આ ફોનમાં સેલો, આ ફોનમાં ઉતારેલ સેલો વ્લોગ છે આપણો આ.
એવું નવા મોબાઈલમાં આવી ગયું.
હવે નવા મોબાઈલમાં અને વ્લોગ ચોખ્ખા આવીએ, કારણ કે આ હતા જૂનો ફોન હતો ને આમાં બહુ ઉતરે નહીં, શૂટિંગ ન થાય.
એવું હાટું લીધો આ.
એવું ફોર કેનું શૂટિંગ એવું નવા ફોન તે નવો નવો વ્લોગ ઉતરીએ પાછો આવે છે કાલે.
કી કેમેરો
આજ કેવી વહેલી દવા લેવી?
આજ છે ને હમણાં હવાય ને દોતા ને અટાણે હાંજી દોવા દઈએ એક ટાણું વાઈ દે આવી કી હોય હમણાં તે આજ વેલી દોવા લઈએ પાંચ વાગ્યા વેલી દોઈએ ને તો હવાઈને દોવા દઈએ પાછી એક ટાણું જ દઈએ હાંજી ને હાંજી.
હમ વાયદે પૂરેપૂરી હવે. હમ હમ હા,
હમણાં એવા થાય છે એક ટાણું દઈએ.
ઓહો,
વેલી દોઈએ તો પાછી હવાઈને દઈએ ને એવા હાટું વેલી દોઈએ.
ખડું તા જડે તોય ગદડી નહીં
હા, ખડું તો ઠાવ કાં જડે બહુ.
ધરવીએ ઘણી કીપાહિયા દઈએ ધરવીએ તોય એક ટાણું.
હમ અટાણે પછી હવાઈ પાવરો ન ખાધો હોય તો પાવરા હર ઘૂમરે પડી જાય ને, પાવરો ખાવો હોય તે પછી
હમ ઓહો,
પાંચ વાગ્યા તે હું દોવેલા ને હું પછી વેલા નેવરી થઈ જાય ને વેલી દોવાઈ જાય તો
હા, કામ બહુ જાજા રહ્યા
કાંઈ કામ કેટલું હોય પણ.
તો.
હમ વાઈ ગયા આવી હમણાં.
તો આજે આપણે આ ટૂંકો વિડીયો હોય તો આજે આપણે આ વિડીયો પૂરો કરીએ, કારણ કે પોરબંદર આ મોબાઈલ લેવા ગયો તો આ એટલો ખર્ચો કર્યો આજ. તો આજ કંઈ જાજુ શૂટિંગ છે નહીં, બરાબર, એટલે આજે એટલું જ. અને ખર્ચો પણ આજ ઠાવકો કરી નાખ્યો, બરાબર, આજ ખર્ચોય ઠાવકો કર્યો, કારણ કે આ વિડીયો સારું થઈને જ કર્યો આપણે ખર્ચ, કારણ કે સારો વિડીયો ઉતરે, સારું એનું રિઝલ્ટ હોય તો જોવાવાળાની મજા આવે ને અમને આ વિડીયા ઉતારવાવાળાની મજા આવે. એટલે આજ આ ખર્ચ કરી નાખ્યો, બરાબર, સ્પેશિયલ વિડીયા માટે. તો આપણે શ્રી મોબાઈલ કોર્ટને સામે જ છે, એકદમ વ્યાજબી ભાવ કરી દઈએ, બરાબર, અને મસ્ત તમને માહિતી આપીએ, તો ના જાજો, બરાબર. અને આ ચેનલનું નામ લઈને જાજો ભાઈ, તો તમને પાંચસોથી હજાર રૂપિયા સુધીનો ફાયદો કરી દઈએ, બરાબર, મિનિમમ. તો જે ફાયદો થાય એ આ ચેનલનું નામ લઈને જવાનું એટલે એ કરી દઈએ. મેં કહ્યું છે કે ભાઈ મારી ચેનલનું નામ લઈને આવે એને તારે વ્યાજબી કરી દેવું જોઈએ, બરાબર. તો શ્રી મોબાઈલમાં જાજો અને એની મુલાકાત લીજો અને બીજે પૂછા લેવાનું, પછી છેલ્લે આ જાજો તો આપણે ખબર પડે ને. અમે તો આજ રખડે રખડે ને થાય કા, બરાબર. છેલ્લે પછી આ અમારે મેળાવ્યો મોબાઈલનો, તો મેં મોબાઈલ તો ઘણા જોયા હતા, તો બાકી સારો મોબાઈલને સારા રૂપિયા નાખીએ તો આવે, બરાબર, એવું હોય બધું ગર નાખીએ એવું કર્યું થાય. તો હાલો, તો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર. એમાં એક રૂપિયો તમારો કોઈનો નહીં બેસે, બરાબર. ટીપે ટીપે સરોવર ભરાય અને ઢીકે ઢીકે હાહ જાય.